આવે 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 આવે, આવે હો નંદજીનો લાલ કાનુડો તેરો આવે હો મહારાજ.
ગિરધારી રે વાલો એ ગજતો ગજતો આવે હા. બધી બજાવતો બધી બજાવતો આવે કનૈયો આવે હો મહારાજ.
હા, મારું હણોરી, હા.
ડુગરથી ડરતી ડુગરથી ધરતી ડગલા ભરતી જાય કરતી ગોરારી વિરતકારી જોબનિયારી નદી રૂપારી વીરજ હજકારી જોબનિયારી નદી રૂપારી ભાઈ નખરાણી રે ભાઈ નદી રૂપારી નખરાણી. આવે હો નંદજીનો નંદજીનો આવે હો નંદજીનો નંદજીનો.
આવે હો નંદજીનો લાલા કનૈયો આવે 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 હો મહારાજ.
હે આવે હો નંદજીનો લાલો કાનુડો તેરો આવે હો મહારાજ. આવે હો નંદજીનો લાલો કાનુડો તેરો આવે હો મહારાજ. એ માથે મુગટ પીર સોસે કાનુડો તેરો આવે હો મહારાજ. આવે આવે હો નંદજીનો લાલો કાનુડો તેરો આવે હો મહારાજ.
આવે હો નંદજીનો, આવે હો નંદજીનો લાલા કનૈયો આવે ઓ મહારાજ. મુખ પર મોરલી, હવે હો નંદાજીનો, હવે હો નંદાજીનો લાલ કનૈયો આવે હો મહારાજ.
પુરુષોત્તમ પ્રભુ પ્રાણી મારા, પ્રાણી મારા.
પુરુષોત્તમ પ્રભુ પ્રાણ અમારા, પ્રાણ અમારા, પ્રાણ અમારા.
જળ કમલ ચિતા.
રામા પીરની જય.
બોલો રામા પીરની જય. એક 6000 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
બોલ કન્યાલાલ કી જય. સણખલા ગામ અને વલ્લભભાઈ નામ એમના તરફથી 500 રૂપિયા મંદિરમાં આવે છે. બોલ રામા પીરની જય. હાલો હાલો.
હલો. આહિર અમારી જાતડી હોને વરી બરસાના અમારા જગા
હા ભાઈ હા.
કે હું તો પ્રખુરે એ ભાણની બેટડી. અરે રે રાણી રાધા મારા ના
આહિર અમારી જાતડી આન ગોકુળ મારા ગામ એ એવાનંદ રે આયરનું બેટડો. અરે રે
કાન કુંવર મારના.
એ માધવ નથી માગતો અને વરી કરોડો રૂપિયા કીર્તા, એ પણ વખતે એ હાચવજે મારો વ્યવહાર. અરે રે તું રે સુદામોને હું સાંભળો, એ ઓ ધવજી રે મારા.
મારા મારા ઓ ધવજી રે મારા ઘર પછવાડે, મોહન મોહન મોરલી વગાડે જો.
એ મોરલી વગાડી મારા.
હું રે સુતીતી મારા સોયર ભુવનમાં, રાતે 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 નિંદરા ન આવે જો.
હું રે સુતીતી મારા સયર ભુવનમાં, રાતે નીંદરા ન આવે જો.
અરે હાલો યો ધવજી રે મારા.
હા ભાઈ, હા.
ભાઈ ભાઈ મારું હણોહરી. બોલ કન્યાલાલ કી જય. ઢેફડા ગામ અને રાજાભાઈ નગાભાઈ ડાંગર એમના તરફથી મંદિરમાં 1100 રૂપિયાની જે બોલાવે છે. બોલ રામા પીર
પીરની જય.
હા, બહાર ટેબલ ચાલે છે, જે કંઈ રામાપીરના મંદિરના ફાળામાં ચાલે છે તેની નોંધ લેવા ખાસ વિનંતી. અને આપણે ભરતભાઈ ગાગલિયા ડિજિટલ ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકાય છે, ગૂગલ પે દ્વારા અથવા કોઈને મંદિરમાં દાન કરવું હોય તો તમે ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકો છો. અમારે અહીં ભરતભાઈ ઓનલાઈન પેમેન્ટ સ્વીકારે છે. બોલ રામા પીરની જય.
રણી જય,
અને આપણી વચ્ચે નાની સણોસરી કીર્તન મંડપથી ઉમાબેન ગઢવી હાજર છે, તો એમનું રણુજા સમિતિ નકલંક ધામ વતી હાર્દિક સ્વાગત છે. બોલ રામા પીરની જય.
પીરની જય. હા, આ બાજુ બહેનો તરફથી 1300 રૂપિયા આવે છે. બોલ રામા પીરની જય.
અહીંયામાં માધવપુરનો માંડવો અને યાદવ કુળની જજાન, એમ પરણે રાણી રૂક્ષમણી. અરે તોરણ આવે ભગવાન, હરે કોઈ ગોકુળથી બરસાના, કોઈ ગોકુલથી બરસના જાય રે લખવો, આ લખી દઉં, આ લખી દઉં કાગળિયો હરી પ્રેમનો, લખી દઉં કાગળિયો હરી પ્રેમનો.
કોઈ ગોકુળ ગોકુળ ગોકુળ, એ કોઈ ગોકુળથી બરસાના જાય રે લખવો, આ લખી દઉં, આ લખવો કાગળિયો મારા પ્રેમનો, લખવો કાગળિયો રે પ્રેમનો.
કાગળ લખું સુખા કપૂરતી ને વિધ વિધ લખું સમાચાર.
કાગળ લખું સખા, કાગળ લખું, કાગળ લખું, કાગળ લખું સખા કપૂર દિને વાલા, વિધ વિધ લખું હમાચા.
યારતીને સુખા યારતીને સુખા યારતીને અમે વિખુટા પાડિયા તે દીધી નીંદરા રામ રે લખવો, લખવો, આ લખી દઉં કાગળિયો હરી પ્રેમનો.
હે જાજ નથી રે આપણે, જાજ નથી ને વાલા જુદા થયા વાલા, દાદી નીંદરા રામ રે લખવો, લખી દઉં હું લખવો કાગળિયો રે પ્રેમનો, લખવો કાગળિયો રે પ્રેમ.
આખી દુનિયા ઉપર દ્વારિકા, અહીંયામાં આખી દુનિયા ઉપર દ્વારિકા રાજ કરે રણ છોડ. એ પણ યાદો રત્નાગર જળહળે, અરે એની નિંદા ના કરે કોઈ. ગોકુલથી બરસાના.
બોલ કન્યા લાલ કી જય. એક 500 રૂપિયા બીજા રામ ભરો આવે છે. બોલ રામા પીરની જય. હાલ.
હા, બોલ રામા પીરની જય. ચોખંડા ગામ અને 500 રૂપિયા ભાટુ ધનાભાઈ સવાભાઈ એમના તરફથી મળે છે. બીજા એક 501 રૂપિયો રામ ભરોસે મળે છે. બીજા એક 600 રૂપિયા રામ ભરોસે મળે છે. બોલ રામા પીરની જય.